વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર પણ પતંગ ચગાવી અને ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી રહ્યા છે. અમિતભાઈ સાથે વાત કરીએ. અમિતભાઈ, આમ તો અમિત શાહ અહીંના આવવાથી હવા જ બદલાઈ જતી હોય છે, શું લાગે છે આ વખતે પવન?
અરે જોરદાર હવા છે. અમિતભાઈએ આવી અને વેજલપુર વિસ્તારની અંદર જે પ્રકારના પ્રાણ પૂર્યા છે, જે રીતે એ દર વર્ષે વેજલપુરને પોતાનો પરિવાર સમજીને અહીંયા ઉત્તરાયણ મનાવવા આવે છે, આજે એમણે કાર્યકર્તાઓની વચ્ચે જે પરિવારનો ભાવ આપ્યો, જે રીતે લોકોની વચ્ચે બેઠા, વ્યંજનો, ગુજરાતી વ્યંજનનો આનંદ લીધો, હળવી પળો, જે આખું વર્ષ જે મહેનત કરે છે અને મહેનતની વચ્ચે એ અહીંયા પોતાના પરિવારની વચ્ચે આનંદ માણે છે, તો આવા નેતા એ આજના સમયની અંદર મળે એ અમારું વેજલપુરનું સૌની કહેવાય ને જનતા કાર્યકર્તા બેયનું આ નસીબ છે કે આ પ્રકારના લોકો એ અમારી સાથે અમારું નેતૃત્વ કરી રહ્યા છે. અને હું ઈચ્છીશ કે પ્રભુ એમને ખૂબ શક્તિ આપે, આ ભારતની આશાનો ઉમંગનો પતંગ એ એટલા ઊંચા લઈ જાય. નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ આ એવી જોડી છે કે જેનું ખાલી Gujarat ને નહીં, આ ભારતને ગૌરવ છે અને એ અમારા સાંસદ છે એનું અમને ગૌરવ છે.
અચ્છા અમિતભાઈ, એ કહો કે હવે તો રાજકીય માહોલ પણ જામવાનો છે અને આકાશી રાજ આખી પરિસ્થિતિની વાત કરું કે લોકસભાની ઇલેક્શન પણ અહીંયા હવે આવવાનું છે, શું લાગે છે કોઈ મજબૂત દોરી, કોઈ મજબૂત પતંગ ખરો?
જો Gujarat એ તો પહેલા જ નરેન્દ્રભાઈ મોદી વતી બાકીના બધા પતંગ કાપીને Gujarat નું આકાશ તો સાફ કરી નાખ્યું છે. Gujarat ના આકાશમાંથી જે પતંગ એ આ ભારતનો પતંગ એ આખા વિશ્વમાં જે ઉડી રહ્યો છે એનું જે લોન્ચ પેડ છે એ નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનું Gujarat છે. અને આ Gujarat એ એ ભલી ભાંતિ જાણે છે કે અમારા નેતાની પાછળ ઊભા રહેવાનો એ Gujarat નો શું મતલબ છે. અને આજે એના કારણે Gujarat વિકાસની ઊંચાઈઓ જે આંબી રહ્યું છે એની ચર્ચા વિશ્વમાં છે અને આ ઊંચાઈઓ એ વધારે વધારે નવી ઊંચાઈ ઉપર જાય એના માટે Gujarat ની જનતા એ છવ્વીસમાંથી છવ્વીસ દર વખતે આપે છે અને આ વખતે છવ્વીસમાંથી છવ્વીસની હેટ્રિક કરવા માટે પણ Gujarat ની જનતા તૈયાર છે. અહીંનો પેચ તો નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ લડાવવાનો છે નહીં, Gujarat ની જનતા જ એમના વતી એ પેચ લડાવીને અને જે બી આવશે એનો પેચ કાપી અને આ દેશનો પતંગ ઊંચી નવી ઊંચાઈએ જાય એના માટે હંમેશા તૈયાર બેઠી છે.
અચ્છા, અમિતભાઈનો પતંગ કેટલે દૂર જવાનો હવે?
અમિતભાઈ, નરેન્દ્રભાઈ, આ હું પાર્ટીનો સમર્પિત કાર્યકર્તા છું, જેમ આ બધા જ છે એમાંનો એક હું છું. એટલે આ બધાની પતંગ ઊંચી જશે, મારી પતંગ બી ઊંચી જશે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા અમિતભાઈ ઠાકર, જો તેમણે પોતાના સમર્થકો સાથે ઉત્તરાયણની ઉજવણી કરી અને ABP Asmita સાથે વાત કરી. કેમેરા પર્સન સંજય જાદવ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.